દિયોદર ખાતે યોજાનાર જિલ્લા કક્ષાના સિત્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી પૂર્વે રિહર્સલ કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલે પરેડ નિરીક્ષણ કરી રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. પંદરમી ઓગસ્ટે દિયોદર ખાતે સહકાર મંત્રી જગદીશભાઈ વિશ્વકર્માની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાનો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના જિલ્લા કક્ષાના સિત્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પૂર્વે જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમનું રિહર્સલ અને નિદર્શન કરવામાં આવ્યું હતું. દેશની આઝાદીના અમૃત વર્ષના ઉપક્રમે દેશભરમાં સિત્યોતેરમાં સ્વતંત્રતા પર્વની હર્ષભેર ઉજવણી થનાર છે, ત્યારે બનાસકાંઠા જિલ્લામાં પણ જિલ્લા કક્ષાના કાર્યક્રમની ઉજવણી દિયોદર ખાતે વીકે વાઘેલા હાઈસ્કૂલ ખાતે રાજ્ય કક્ષાના સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્માની ઉપસ્થિતિમાં કરવામાં આવશે. મંત્રીશ્રી આ અવસરે રાષ્ટ્રધ્વજ લહેરાવીને સલામી આપશે. દેશના સિત્યોતેરમાં સ્વતંત્ર પર્વની ઉજવણી પૂર્વે સમગ્ર કાર્યક્રમનું જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલના માર્ગદર્શન હેઠળ રિહર્સલ અને નિદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં અંતર્ગત કલેક્ટરશ્રી પરેડનું નિરીક્ષણ કર્યું હતું. બાદમાં વિવિધ સાંસ્કૃતિક રંગારંગ કાર્યક્રમો પણ યોજાયા હતા, જેમાં શક્તિ સેવા કેન્દ્રના બાળકો દ્વારા બેન્ડની સુરીલી સરગમ છેડવામાં આવી હતી, જ્યારે મોડેલ સ્કૂલ દિયોદરના પંચોતેર બાળકો દ્વારા વિવિધતામાં એકતા કૃતિ રજૂ કરવામાં આવી હતી. ઉપરાંત એસઆર મહેતા સ્કૂલ રૈયાના બાળકોએ ઢોલ વાગ્યો રે, વીકે વાઘેલા સ્કૂલ દિયોદરના બાળકોએ એ વતન અને સરકારી માધ્યમિક શાળા વડિયાના બાળકોએ ગફ ગૂંથણ તેમજ સુરણા પ્રાથમિક શાળાના બાળકોએ લાઠી દાવના અનેક કરતબ પ્રસ્તુત કર્યા હતા. તો બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા ડોગ શો અને અશ્વ શો પ્રદર્શિત કરાયો હતો. ત્યારબાદ રાષ્ટ્રગાન કરી તિરંગાને સલામી આપવામાં આવી હતી અને સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના રિહર્સલ પ્રસંગે શ્રી જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્વપ્નિલ ખરે, જિલ્લા પોલીસ અધિકા અધિક્ષક અક્ષયરાજ મકવાણા, સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ તેમજ પોલીસ દળના જવાનો, શાળાના બાળકો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. આવનારી પંદર ઓગસ્ટ દિયોદર ખાતે વીકે વાઘેલા હાઈસ્કૂલમાં જિલ્લા કક્ષાનો રાષ્ટ્રધ્વજ કાર્યક્રમ યોજાશે, જેમાં મુખ્ય મહેમાન તરીકે સહકારી મંત્રી જગદીશભાઈ વિશ્વકર્મા ઉપસ્થિત રહેશે. જિલ્લા કલેક્ટર અને બનાસકાંઠા પોલીસ અધિક્ષકની અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાશે અને પંદરમી ઓગસ્ટ દિયોદર માટે એક ખુશીનો દિવસ હશે. જે પ્રકારે આપ જોઈ રહ્યા છો, આ રિહર્સલ એડવાન્સમાં થઈ રહ્યું છે અને સિત્યોતેરમાં સ્વતંત્ર દિવસે કોઈ કચાશ ના રહી જાય તેના માટે તંત્ર તડામાર તૈયારીઓ કરી રહ્યું છે. આ વખતે દિયોદર ખાતે શ્રી વીકે વાઘેલા હાઈસ્કૂલમાં જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે. તેને લઈને દિયોદરવાસીઓમાં પણ ભારે ખુશીઓ જોવા મળી રહી છે, કારણ કે ઘણા સમય બાદ જિલ્લા કક્ષાનો કાર્યક્રમ દિયોદરને મળ્યો છે અને એ પણ રાષ્ટ્રની ઉજવણી, એટલે કહી શકાય કે જિલ્લા કક્ષાના સિત્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની પંદરમી ઓગસ્ટની ભવ્ય ઉજવણી દિયોદરના પ્રાંગણમાં થશે. ત્યારે જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ રિહર્સલ, આ એડવાન્સમાં એની તૈયારીઓના ભાગરૂપે જિલ્લા કક્ષાના બનાસકાંઠા પોલીસ અધિક્ષક અને જિલ્લા કલેક્ટર વરુણ બરનવાલની અધ્યક્ષતામાં આ રિહર્સલ યોજાઈ રહ્યું છે. તંત્ર દ્વારા તડામાર તૈયારીઓના ભાગરૂપે આ રિહર્સલ કરવામાં આવી રહ્યું છે. દેશની આઝાદીના સિત્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પૂર્વે સમગ્ર કાર્યક્રમનું રિહર્સલ જોઈ રહ્યા છો આપ. જે પ્રકારે અલગ અલગ સ્કૂલની વિદ્યાર્થીનીઓ, વિદ્યાર્થીઓ આ આમાં ભાગ લઈને આગામી પંદર ઓગસ્ટ એટલે કે સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી જ્યારે દિયોદરમાં થઈ રહી હોય, વીકે વાઘેલા હાઈસ્કૂલમાં થઈ રહી હોય, ત્યારે સમગ્ર તાલુકામાં હર્ષભેર ઉત્સાહની રાહ જોવાઈ રહી છે અને એ દિવસ હવે દૂર નથી. જે પ્રકારના દ્રશ્યો જોઈ રહ્યા છો, પોલીસ કર્મીઓ દ્વારા પણ અલગ અલગ પ્રકારના કરતબો કરવામાં.